આપ સર્વેનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ચાલો ફરવા જઈએમાં. રાધે રાધે મિત્રો, આ પથ્થર અને દિવાલોથી બનેલ ઇમારત નથી, પણ સમયનો એ હિસ્સો છે કે જ્યાં ઇતિહાસ આજે પણ શ્વાસ લઈ રહ્યો છે. આ કિલ્લાનું નિર્માણ આજથી લગભગ ત્રણસો ને પચીસ વર્ષ પહેલાં એટલે કે અઢારમી સદીમાં કરવામાં આવેલું છે. આ કિલ્લો ઇતિહાસનો સાક્ષી છે અને આ કિલ્લો એટલે કે મોડ પરનો કિલ્લો છે. આ modpar killo અને એનો દરેક ખૂણો એક વાત રજૂ કરે છે. અને શું છે આનો ઇતિહાસ, તો ચાલો જાણીએ. હું તમને આ કિલ્લાનો ઇતિહાસ શું છે એના વિશે આજે તમને વાત કરીશ. જામનગરના jamsaheb અને પોરબંદરના ranasaheb, આ બંનેની જ્યાં હદ પૂરી થાય ત્યાં બરડા ડુંગર ઉપર આ કિલ્લાનું નિર્માણ નવાનગરના રાજવી jamsaheb બાપુએ અઢારમી સદીમાં કર્યો હતો. modpar killo સૈન્ય માટેનું મુખ્ય મથક હતું અને રાજ્યની સુરક્ષા માટે આનું નિર્માણ કરવામાં આવ્યું હતું એવું કહેવાય છે. આ કિલ્લો ચતુષ્કોણીય આકારની અંદર નિર્માણ પામેલો છે. બરડા ડુંગરની ટેકરી ઉપર આનું બાંધકામ કરવામાં આવ્યું છે. કિલ્લાના પ્રવેશદ્વાર ઉપર લોખંડના છરા મૂકવામાં આવ્યા છે. એનું કારણ એવું છે કે કોઈ દુશ્મન જો પોતાની સાથે હાથી લઈને આવે અને હાથી વડે પણ જો આ દરવાજાને તોડવાનો પ્રયત્ન કરે તો તેમાં પણ એને સફળતા ન મળે. એટલો જ આ દરવાજો અને કિલ્લો મજબૂત રીતે બાંધવામાં આવ્યા છે. ચતુષ્કોણીય કિલ્લામાં ચારેય દિશામાં ચાર કોઠા આવેલા છે કે જેની ઉપર પહેરેદારો ચોકી કરતા હતા અને દૂરથી આવતા દુશ્મનોને જોઈ લેતા. કિલ્લામાં પ્રવેશ કરતા ડાબી બાજુએ રહેઠાણ આવેલા છે. કિલ્લાનો જે આ સામેનો ભાગ જે દેખાય છે ત્યાં મિત્રો અન્ન માટે કોઠાર, પાણીના ટાંકાઓ, જેલ તેમજ સૈન્યના ઘોડાઓ માટે તબેલા, આવી ઘણી બધી વ્યવસ્થા અહીં કરવામાં આવી હતી. અને આ જે ભાગ છે પ્રવેશદ્વારની જે એક્ઝેક્ટ સામે આવે છે ત્યાં એક ઓરડો છે અને તેમાં ન્યાયપ્રિય જામ સાહેબે પોતાના ભાણેજને બાર વર્ષ સુધી નજરકેદ રાખેલા એવું કહેવામાં આવે છે.
અહીંથી તમે જોશો તો આખું મોડપર ગામ આ કિલ્લાની ઉપરથી આપને સરસ મજાનું દેખાઈ જશે. અને આ એ ભવ્ય ઓરડો છે કે જ્યાં એવું કહેવાય છે કે તેમના ભાણેજને અહીં રાખવામાં આવ્યા હતા. અને અહીંથી તમે જેવા બહાર નીકળશો એટલે આખો જે કિલ્લો છે એ તમને દ્રશ્યમાન થશે. અને આ ચાર કોઠા છે એમાંનો આ એક ભાગ છે કે જ્યાંથી તમે ઉપર ઊભા રહી શકો છો કે ત્યાંથી તમને મોડપર ગામ દેખાશે. મિત્રો, કિલ્લો અત્યારે જે છે ખૂબ જર્જરિત હાલતમાં છે અને જે ચાર કોઠા જે છે એ ચાર કોઠા પૈકી બે ઉપર તમે જઈ શકો છો, બાકી જે છે એ થોડા જર્જરિત થઈ ગયા છે. એટલે જ્યારે પણ તમે આવો ત્યારે થોડુંક ધ્યાન રાખીને જવું. હવે આપણે કિલ્લાની એ દિશા તરફ જઈ રહ્યા છીએ કે જ્યાં અંદરના ભાગમાં કોઠાર, અન્ન માટેના મેં તમને કીધું ને પાણીના ટાંકા અને જે કોઠાર છે એ બધું તમને જોવા મળશે. પણ એ પહેલાં આ છે મામાદેવનો કોઠો અને કહેવાય છે કે અહીં મામાદેવ સાક્ષાત બિરાજમાન છે. અને એક લોકવાયકા એવી પણ છે કે આ કોઠાની અંદર કોઈ વ્યક્તિ રાતનો નિવાસ કરી નથી શકતો, એટલે કે રાત્રિ રોકાઈ શકતો નથી, કારણ કે અહીં મામાદેવ પોતે બિરાજમાન છે, આવી માન્યતા છે. હવે હું આવી ગયો છું આ નીચેના ભાગમાં અને હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે અહીં જે અન્નના કોઠાર કે પાણીના ટાંકા, જે ભૂગર્ભ પાણીના ટાંકા, એ વખતની એન્જિનિયરિંગની કમાલ હતી કે જે સાડી ત્રણસો વર્ષ પહેલાં પણ જામ સાહેબે અહીં એ રીતનું બાંધકામ કરાવેલું. તમે જોઈ રહ્યા છો કે હાલ સંપૂર્ણ કિલ્લો છે એ ખૂબ જર્જરિત થઈ ચૂક્યો છે, કારણ કે આની સ્થાનિક રખાવટ એટલી બધી નથી, એને કારણે અહીં લોકો આવીને ખોદતા હોય છે. આ જુઓ, આ છે પાણીનો ભૂગર્ભ ટાંકો કે જે સૈન્ય અહીં રોકાતું એમની માટે પાણીની પણ વ્યવસ્થા જોઈને એટલે એના માટે થઈને આ વ્યવસ્થા કરવામાં આવી હતી અને વરસાદી પાણી નહેરો દ્વારા એ ટાંકામાં ઉતરી જતું હતું. અને આ તમે જે જોઈ રહ્યા છો એ કિલ્લો કે જ્યાં માત્ર સૈનિકો જ રહેતા, કારણ કે અહીં ક્યારેય પણ કોઈ વસવાટ કરી શક્યું નથી, માત્ર સૈન્ય કાર્યવાહી માટે માટે જ સૈન્ય અહીં રોકાતું હતું. હાલ આ ખૂબ જર્જરિત છે એ પણ આપ જોઈ રહ્યા છો.
કિલ્લામાંથી બહાર જવા માટે ભોયરું પણ આવેલું છે કે જ્યારે દુશ્મનો કિલ્લાને ઘેરી લે ત્યારે બહાર જવા માટે અહીં એક ભોયરું છે એવું પણ કહેવાય છે. અને આ જે કિલ્લાનો જે આ બાંધકામવાળો જે આ પટ્ટો જોઈ રહ્યા છો ત્યાંથી સૈનિકો દુશ્મનો પર બંદૂક દ્વારા નિશાન તાકી શકે એવી આખી એની રચના છે. રાત્રે મસાલ સળગાવીને એના સ્ટેન્ડ પણ અહીં તમને જોવા મળશે. એટલે કિલ્લો જે છે મિત્રો, એની રચના તમે જુઓ તો અદ્ભુત રચના એની છે. અને તમે આમ જોશો તો તમને ખ્યાલ હશે કે કિલ્લામાં ત્રણસો વર્ષ પહેલાં એણે તમામ વ્યવસ્થા jamsaheb અહીં કરેલી હતી. ઇતિહાસકાર નરોત્તમ પલાણ દ્વારા નોંધવામાં આવ્યું છે કે અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામની અંદર જામનગરમાં જે સ્વતંત્ર સેનાનીઓ હતા તેમને અહીં રાખવામાં આવ્યા હતા અને એ પહેલાં જે વાઘેરો દ્વારા જે સંગ્રામ થયો હતો એમના જે સ્વતંત્ર સેનાનીઓ હતા એમને પણ આ કિલ્લામાં જેલમાં પૂરવામાં આવ્યા હતા. તો એમ જુઓ મિત્રો, તો આ કિલ્લો ઐતિહાસિક પણ છે કે જેની અંદર ભારતના સ્વતંત્ર સંગ્રામના મૂળ અહીં રોપાયેલા છે, એટલે કે અહીં એની સાથે આ સંકળાયેલો છે આ કિલ્લો. એવો સરસ મજાનો આ કિલ્લો હાલ તો જર્જરિત છે, પણ જો તમે જામનગર અને પોરબંદર આવતા હોય તો આ કિલ્લાની મુલાકાત તમારે લેવી જોઈએ. મોડ પરના જે સ્થાનિક રહેવાસીઓ છે એમના જણાવ્યા મુજબ આ કિલ્લાને જર્જરિત કરવા માટે મુખ્ય કારણ જો કોઈ હોય તો એવી એક માન્યતા છે કે આ કિલ્લાની અંદર ખજાનો છુપાયેલો છે, કારણ કે સૈનિકો અહીં રહેતા તો તેઓ અહીં ખજાનો સંતાડેલો છે અને એને કારણે આજે પણ લોકો જ્યારે અહીં આવે છે ત્યારે પોતાની કિસ્મત અજમાવવા માટે થઈને અલગ અલગ જગ્યાએ ખોદકામ કરતા હોય છે, જેને કારણે આજે કિલ્લો ખૂબ જર્જરિત બની ગયો છે. તો મને આશા છે કે આ વીડિયો તમને ગમ્યો હશે. જો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. રાધે રાધે મિત્રો.